આટલી વાત તો મારા ગ્રંથમાં હતી ભાઈ.
ખમા તને વિશ્વાસ.
પણ હું બોલીને તે એકથી કહું.
તું બોલી હોત તારી માન્ય ના રાખત
હા! પણ આ તો મોટી ભુવાજી. પણ આ મોને હોતા નહીં.
કે હું તારા પોઠિયાની બાયડી જ ના માને, પહેલી જ વાત અહીંયા જ આવે.
પણ જ્યારે
એક પૈસાની કઈ નાખો.
હા, તારી ઘટાડ દે.
સાચી વાત છે. હા, સાચી વાત.
ભાઈ, આ ચામુંડને ઝાટકો ચાલે આજે.
ખમા તને. બોલ બોલ બોલ.
બોલ મારી.
એ ભાઈ, પંચવાળો, સભાવાળો,
માં માં.
બોલ.
જીગા, શું કહું? આટલું જહવાનું જહુનું વેણ તો મારા હૃદયમાં ચાલુ પડી ગયું.
ખમા તને.
તમા દેવી.
પણ આ મારો સમય નહીં, મારો વેણ માનવા કોઈ તૈયાર નતું મને લાગતું.
સમય નતો આવતો. તૈયાર નતો.
હજુ ચા માને?
હા! ભાઈ, હું તો
હજુ જ બોલ, તને તારા પોઠિયાનો ખોટો જ માને.
ભાઈ મહેશભાઈ, હું તો ટોકરા ડુંગરે બેઠી બેઠી આખા દુનિયાની ખબર અપાવવાની માતા.
બોલ બોલ બોલ. ખમા તને વિશ્વા.
સાચું સાચું. તારી
દુનિયામાં શું બનવાનું છે ને કાલ શું બનશે કહેવા વાળી માતા છું.
તારી તારી બાજુ નજરો છે તારી તો.
હા!
ખમા તને.
સાચું મારી.
ભાઈ,
બોલ બોલ.
ભાઈ, આજ ગોગા સિકોતરનો મારા ભેટો છે ને ભાઈ.
ખમા તને.
એ જીગાભાઈ,
માં માં.
હિરણભાઈ, ઘરના કુટુંબીજનો,
માં માં.
આજ ગોગા સિકોતર અને ચામુંડા માતા ભેગી થઈ છે ને, એટલે આજથી કરીને હવા મહિનો આવતો હતો, તમારી વેળા ના બનાવું ને તો હું ચામુંડ માતા નહીં લ્યા.
સાચું.
ખમા માં ખમા.
ખમા તારી ઉપર તો ગાડી.
બાપો દેવી બાપો.
ભાઈ, પંચવાળો, સભાવાળો, મારી ધીરા આયેલા મહેમાનો, ગામ વાળો, ભાઈ, બેઠેલા ઉઠેલા સૌને કમાન મજા કહું.
મામા.
મજા ભાઈ.
મા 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 મા.
ભાઈ, અહીં તો હવ ગોથી આવતા હશે, હજાર ગોથી આવતા હશે.
મા મા મા.
સાચું.
પણ જો હવની ભાવના જો ગોગો સિકોતર પૂરી ના કરાવો તો હું ચામુંડ માતા નહીં લ્યા.
બાપો દેવી.
ખમા તને.
જેવી ભાવના લઈને આયા છો લ્યા,
સાચું.
જેવી ભાવના લઈને આ ગોગા સિકોતર આયા છો ને, તમારી હવની મનોકામના હું ચામુંડ ભેગી પૂરી કરી છે લ્યા.
જય હો
ખમા વિશ્વા.
જય હો તારી.
ભાઈ, આયા બેઠાનું પ્રમાણ જો ના લખાવું ને તો આજે મારે ધૂણું લગાવું ભાઈ.
વિશ્વાસ મારો તારો વિશ્વાસમાં.
કે હું તારા ઓર્ડર થી તો કે મારા ભુવાના પગમાં અને ગોગાના ઘડીઓના ધડે ઘડી ગોગો મેં પેદા કર્યો.
હા
સાચું સાચું સાચું.
શું બોલું? પણ તારો ઓર્ડર હોય તો હું અહીંયા પગલા પાડું અને એમાં નિશાન ગોગાનું થાય, નકર થાય નહીં.
હા, સાચું.
હા
બોન થડ વગર માર બળ થતું નહીં.
નહીં, સાચું સાચું
અને ગાંડી તું મારા પડખે હોય ને તાણ આટલી ગજો મારીને આવ્યો હોય.
સાચું સાચું સાચું.
ભાઈ મહેશભાઈ, શું કહું?
વારું. બોલ બોલ બોલ. બોલ બોલ.
આજ તો ગોગાના સિકોતરના ભુવા જોડે આજ બેઠું છું ભાઈ, અને સાચું બોલ્યા તો રહીશ નહીં ભાઈ.
ખમા તને. બોલ બોલ બોલ.
ભાઈ
તારા છોકરાનો વાંક હોય તો કડવા વેણ બે બોલતી જા તમ તાર બોલ.
હા, કહેવાય કહેવાય, હોવે કહેવાય.
મહેશભાઈ, આજ તો હું એટલી હરખીશ ને વાત કરી છે.
બોલ બોલ. કે બોલ હરખી મને વિશ્વાસ ગાંડી,
અને મહેશભાઈ, જો સમય આવતા આવતા જો મહેશભાઈ આ ગોગા સિકોતર જો ડંકો ના વગડાવું ને જગતમાં, તો હું ચામુંડ માતાની લ્યા. હા, શું કહું ભાઈજી?
મને વિશ્વાસ.
જય હો તારી.
પણ બોલ, હું એક ટકોર મારું તને, આજ તને ઝાટકો વાગશે, હું ટકોર મારું છું કે બોલ આવી માતા હોય અને આજ પારકાની પંચાયતો કરનારી માતા હોય અને ગાંડી તારા જ ઘરમાં શેર માટેની ખોટા.
હા, સાચું. હા, સાચી વાત છે.
બાપો બાપો,
અમાર દેવી.
હે,
હા,
મેં શું કીધું પેલા? મારું ચામુંડનું કોઈ માનવા તૈયાર નતું લ્યા. શું કહું
તૈયાર નથી.
આવો મહિનો એનો નહીં કીધો
ભાઈ, હું તો આ લોકોને કઈ કઈ થાક્યો, પણ મારા મેળમાં કોઈ રહેતું નહીં ભાઈ, મારું કોઈ માનતું નહીં ભાઈ.
અને ચામુંડ પૂરું નહીં કરવા દે. ભુવા એ જહુના ભુવા
ભાઈ, ચામુંડ માતા શું કરે છે
માં.
ચામુંડ પૂરું નહીં કરી.
હા,
લાય લેખ માર દઉં
વાત સાચી છે.
કે આ ચામુંડ પૂરું કરવા બોલવા બે હ તો જહ બીજી લઈ જાય હ.
લઈ જાય છે, સાચી વાત છે. હા, સાચું સાચું સાચું.
સભાવાળો
એના પગ પકડી લે છે, વાત સાચી છે.
જહ બીજી લઈ જાય.
લઈ જાય, સાચું, સાચી વાત છે.
સમજણ પડી હું બોલે?
સાચું
ભાઈ? હું તો આ કુટુંબ વાળાને, આ ઘરવાળાને કેટલી વાર કહી દીધું કે મારી મને એકને પકડીને બેહો લ્યા, તમે જગતમાં ફરશો નહીં, હું બહુ પૂરું કરવા વાળી માતા છું લ્યા.
ખમા તને વિશ્વા ગાંડી તારી ઉપર તો પણ ખમા તને
શું કેવું? પણ કુટુંબ વાળા આમ થયો આમ આમ થયો આમ આમ થયો આમ દોડતા હોય તો મારે માતાને જવું જાય પછી મારે ગામની પાછળ બેહવું પડે ને.
સાચી વાત છે. પછી માતા ગોદડું ઓઢીને સુઈ જાય બીજા. પછી શું કરવાનું?
હોય જ જાય ને.
હે
પણ જીગાભાઈ, પેલા આપણા ઘરની તો વાત કરતી નથી એવું, એનો સમય આવે તાર જાગશે ભાઈ.
ખમા તને
અને આજ તમારા ઘરનું જો હવા મહિનો આવતા આવતા જો અભય ના ભરાઈ દઉં ને તો ચામુંડ માતાની લ્યા.
બાપો દેવી.
કે બોલ તઈને ઘરને હરખા રાખજે,
હા, સાચું,
પણ ભાઈ બુવાજી,
ડાબી જમણી ના કરતી.
વાત સાચી.
કે આજ
ભાઈ
મોનેક ના મોને તારો છે.
હું તને ટકોર મારું છું
હા, મોનેક ના મોને પણ તારો છે.
ભાઈ
પણ બોલ તો ઓલા ને મજા જ છે બે ઘરે, બરાબર?
હા
પણ એમને રાખજે. આજ મારા ટવકે ઊભી રહી તેવી ને એવી ટવકે ઊભી રહી દે દુનિયામાં.
હા, બસ
ભાઈ
સાચું, બરાબર, સાચી વાત.
કે બોલ બોલ
મહેશભાઈ, આજ જો ગોગા સિગોતરના બોલે જો મને તું બંધાવતો હોય ને, શું કહું, તારા બોલ એટલા ગયા જો ના ઉભી રહે તો ચામુંડ માતાને લે.
બોલ બોલ બોલ. ખમા તને વિશ્વા ગાંડી, વિશ્વા વિશ્વા તારો તો જરા સુધી
બાપો દેવી, બાપો બાપો. સાચું
તું કે એટલે રજા પડી જવું મારું માતા.
કે ગાંડી તને ને ઓળખ. હું તો તને પારખી ગયો તો પહેલી વખત જ કે માતા દેરું શું છે શું નહીં.
સાચું. હા, સાચી.
આ તો વાણંદ નહીં પારખતા આવડ્યું.
નહીં આવડતું, સાચી વાત.
શું બોલું સભાવાળું?
સાચું
વાણંદો ખોઈને બેઠા હતા કે માસી વાલી લગાડી હતી અને માને શેતી કરી હતી એવી વાતો હતી સભાવાળું.
સાચું.
નકર માને વાલી લગાડી હોત ને તો આ વેળા ના હોત ગાંડો લ્યા.
ના આવો જ, સાચી વાત છે.
સભાવાળો પંચવાળો
સાચી વાત.
પણ આના ઓર્ડર સિવાય કઈ દુનિયામાં થતું નહીં.
નથી.
હાલો ભાઈ, મહેશભાઈ, તમારી મજા ભાઈ હો.
વિશ્વાસ.
સારું થશે.